કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છ લોકસભા બેઠક કોંગ્રેસના ઉમેદવારે નીતિશ લાલણે આજરોજ નામાંકન ફોર્મ ભર્યું છે. પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની વિશેષ ઉપસ્થિતિમાં જાહેર સભા યોજી રેલી યોજવામાં આવી હતી. ભુજમાં મોરબી કચ્છ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નીતિશ લાલણ પોતાનું નામાંકન પત્ર ભર્યું હતું. ભુજમાં યોજાયેલા કોંગ્રેસના સંમેલન સ્થળેથી કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. પાંચ ટેકેદારો સાથે નીતેશ લાલણે કલેક્ટર સમક્ષ પોતાનું નામાંકન પત્ર રજૂ કર્યું. જો કે નામાંકન પત્ર ભર્યા પહેલા ભુજ મધ્યે કચ્છ કોંગ્રેસ દ્વારા સંમેલન યોજાયું. સંમેલન મધ્યે કચ્છ, મોરબી, માળિયા વિસ્તારના કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સંમેલનમાં કોંગ્રેસના નેતાઓ ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. કચ્છમાં દુષ્કાળ, અછતની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોવાનું તેમજ ઉદ્યોગોને કારણે પર્યાવરણને થતા નુકસાન અંગે ચિંતા વ્યક્ત કરી હતી. ભાજપના શાસનમાં મોરબી અને કચ્છ વિસ્તારમાં લોકોને અનેક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખેડૂતો, ગૃહિણીઓ, વેપારીઓ દુઃખી હોવાના આક્ષેપ નીતેશ લાલણે કર્યો હતો.
આજરોજ અમારા ગુજરાતના લડાયક અધ્યક્ષ, રાજ્યસભા સાંસદ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સંમેલન યોજી, ત્યારબાદ અત્રે કલેક્ટર કચેરીએ ફોર્મ ભર્યું અને આ વખતે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે કચ્છની પ્રજા પરિવર્તનના મૂડમાં છે. આવતી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના પરિવર્તનની લહેર કચ્છથી શરૂ થઈ અને ઇન્ડિયા દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. આ વખતે કચ્છ લોકસભા બેઠક પણ કોંગ્રેસ પક્ષ જંગી બહુ કોંગ્રેસ પક્ષ ઇન્ડિયા ગઠબંધન જંગી બહુમતીથી જીતશે એવો પૂરેપૂરો અમને વિશ્વાસ છે.
આખરે લોકશાહીમાં લોકો મહાન છે. ભારતીય જનતા પાર્ટીનો અહંકાર છે, એના સામે કચ્છી માડુઓનો પ્રેમ છે અને હંમેશા અહંકાર સાથ સામે લોકોનો પ્રેમ જીતતો હોય છે. જેનાની સોનાની નગરી હતી એ પણ અહંકારમાં ધ્વંસ થઈ હતી. આજે જે રીતે ભારતીય જનતા પાર્ટી અહંકારથી, ચાહે રાજકોટ હોય કે અન્ય જગ્યા હોય, એમનું જે વર્તન છે એને ગુજરાતની જનતા જ પાઠ ભણાવશે. અહીં ભુજમાં પીવાના પાણીની તકલીફથી લોકો ટળવળતા હોય, કચ્છને નર્મદાનો પાણી મળવું જોઈએ, કચ્છનો અધિકાર હતો. આટલા વર્ષો થયા, ઓગણીસ લાખ મિલિયન હેક્ટર જમીનમાં પાણી આપવાનું હતું, એમાં કચ્છ આખું આવરી લેવાનું હતું. નવ લાખ હેક્ટર પાણી ઓછું કરવાનું, ઉદ્યોગપતિને આપી દેવાનું, કચ્છને પાણી નહીં આપવાનું, આવા અનેક મુદ્દાઓ છે અને જનતા જનાર્દન છે, એ જરૂર ભારતીય જનતા પાર્ટીને પાઠ ભણાવશે.